Jamnagar GIDC પ્લોટ એન્ડ શેડ હોલ્ડર્સ એસોસિએશનની ચૂંટણી, 1843 મતદારો ચૂંટણીમાં ભાગ લઈ રહ્યા છે. પ્રગતિશીલ અને ઉદ્યોગ હિતકારી પેનલ વચ્ચે સીધો મુકાબલો છે. છેલ્લી બે ટર્મથી કાર્યરત પ્રગતિશીલ પેનલના 21 સભ્યો મેદાને છે. ચૂંટણીમાં ઉદ્યોગ હિતકારી પેનલના 21 સભ્યો મેદાને છે. સવારથી મતદારોએ મતદાન માટે કતારો લગાવી છે. 12 વાગ્યા સુધીમાં 50% જેટલું મતદાન થયું. સાંજે મતગણતરી હાથ ધરાશે.
જીઆઈડીસી શેડ હોલ્ડર એસોસિએશનના છેલ્લી બે ટર્મથી આ પ્રમુખની હું જવાબદારી સંભાળું છું અને આજે પાછી ત્રીજી ટર્મની ઇલેક્શન આવી રહ્યું છે અને એમાં અંદાજે લગભગ 1843 મતદારો છે અને અત્યાર સુધીમાં 11:30 સુધીમાં લગભગ 750ની આજુબાજુ મતદાન થઈ ગયું છે. અને આની બે પેનલ સામસામે ઊભી છે, એક ઉદ્યોગ હિતકારી પેનલ અને અમારી પ્રગતિશીલ પેનલ. તો મને અમારી પેનલ ઉપર અને અમારા કારોબારી ઉપર અને જે અમે 6 વર્ષમાં જે કામ કર્યા છે વિકાસના, એના ઉપર મને આત્મવિશ્વાસ છે કે અમે હેટ્રિક મારવા જઈ રહ્યા છીએ. અને ઉદ્યોગપતિઓનો પણ આજે બહોળો અમને સાથ મળી રહ્યો છે. ઉદ્યોગપતિઓ એમ કહે છે કે દિનેશભાઈ, તમે વિન છો, આજે તમારી ટીમ વિન થાય છે. તો મને પૂરો વિશ્વાસ છે મારા ઉદ્યોગપતિઓ ઉપર કે અમને ભવ્યથી ભવ્ય વિજય અપાવશે.